નમસ્કાર ભાઈ,
નમસ્કાર,
શું નામ તમારું આખું?
મારું નામ હરેશભાઈ મગનભાઈ દલસાણીયા,
તમારું ગામ?
ભાયાવદર.
તમારો મોબાઈલ નંબર?
99240 22614.
તમારો તાલુકો અને જિલ્લો?
તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ.
જિલ્લો રાજકોટ. હવે આ તમે કપાસ વાવ્યો છે, બરોબર? કેટલા વીઘાનો કપાસ છે આ?
આ છે 10 વીઘાનું.
10 વીઘાનો. અને એમાં તમે કઈ વેરાયટી વાવી છે?
એ છે વાવી છે ભદ્રા.
ભદ્રા વેરાયટી વાવી. તો અમારા જે ઉપલેટાનો સ્ટાફ છે ભરતભાઈ, એના દ્વારા તમારા કપાસના પાકની અંદર ડેમો કરવામાં આવ્યો હતો.
હા,
તો કઈ પ્રોડક્ટનો ડેમો કરવામાં આવ્યો હતો?
ડેમો કરવામાં આવ્યો હતો એક આ ચમત્કાર અને પોલીસ.
હા, આ પોલીસ, આ બેનો ડેમો કરવામાં આવ્યો.
આ 20 20 નાખ્યું હતું ને આ 5 5 નાખ્યું હતું.
બરાબર. આ ચમત્કાર છે એક પંપની અંદર 20 ml નાખ્યું હતું અને આ પોલીસ છે એક પંપની અંદર 5 ગ્રામ નાખ્યું.
હા, 20 એમ 5
અને કઈ લાઈનમાં આપણે ચમત્કાર અને પોલીસનો?
એ આ બે લાઈનમાં નાખેલું છે.
આગળની આ જે બે લાઈન દેખાય છે આમાં ચમત્કાર અને પોલીસનો ઉપયોગ કર્યો.
હા, એમાં બે બે 10 દિવસ થઈ ગયા મારેલી છે એમાં.
બરાબર. આ ડેમો કર્યો એના 10 દિવસ થઈ ગયા એમ ને?
હા,
તો તમે ચમત્કાર અને પોલીસનો જે અમારા ફિલ્ડ સ્ટાફ ભરતભાઈ દ્વારા તમને ડેમો કરવામાં આવ્યો, તો એનાથી તમને તમારા કપાસમાં શું રિઝલ્ટ જોવા મળ્યું?
રિઝલ્ટ સારામાં સારું છે.
હા,
આ દેખાય જ છે નજર સામે.
બરાબર
એ ઝાડવું જુઓ ને આ ઝાડવું જુઓ,
બરાબર. તો આમાં તમને જેમાં ચમત્કાર ને પોલીસ છાંટ્યું છે અને જેમાં નથી છાંટ્યું એમાં તમને શું શું ફાયદો જોવા મળ્યો છે, કયો કયો ડિફરન્સ જોવા મળે છે?
ઘણો ફાયદો દેખાય છે. પાન કુકડાતું નથી અને આ ખહુડિયા જેવું પાન લાગે છે અને આ લીસું લાગે છે
બરાબર બરાબર.
અને કૂણપે આવવા માંડી છે.
બરાબર. એ સિવાયનો કલરમાં કેટલો ફાયદો છે?
કલરમાં ઘણો ફેર છે.
બરાબર.
આ કોર બધી જો પાછી હરખી સુધરવા માંડી ને આમાં કોર જો બધી રાતી ચોર દેખાય.
હા, બરાબર. પછી એ સિવાયના ફૂલ સાપકાની અંદર નવો ફાલ લાગવામાં તમને કેટલો ફાયદો છે?
ઘણો ફાયદો છે. હજી તો 10 દિવસ થયા છે આને, એટલે હજી આની ફૂટ બૂટ થાય હજી.
હા, બરાબર. તો અહીંયા તમે જોવો છો કે આપણે જે ચમત્કાર અને પોલીસનો ડેમો કર્યો, આની અંદર તમારે નવો ફાલ લાગી ગયો, નવું ફ્લાવરિંગ ચાલુ થઈ ગયું, બરોબર?
હા
એટલે જે આપણે 15-20 દિવસ વરસાદ પડ્યો એના પછી જે ફ્લાવરિંગ ખરી ગયો એના પછી આ બધો નવો ફાલ લાગ્યો.
હા,
અને આની અંદર તમે જોશો તો હજી આમાં તમારે ક્યાંય નવો ફાલ લાગવાની શરૂઆત થઈ નથી, કારણ કે આપણે આમાં ચમત્કાર માર્યું નથી.
નથી નથી.
અને આ કપાસના પાન તમે જોવો છો કે આમાં પોલીસનો ઉપયોગ નથી થયો એટલે એના પાન કુકડાઈ ગયા છે અને આના પાન હજી આપણે કુકડા નથી, એકદમ સ્વસ્થ છે, બરોબર?
હા
તો આ જે પોલીસ પ્રોડક્ટ છે એનું આ તમને રિઝલ્ટ જોવા મળ્યું છે. તો આ જે પોલીસ છે એ શું કામ કરે કે કપાસના પાકની અંદર લીલી પોપટી, થ્રીપ, સફેદ માખી એ જે આવતી હોય એને બધાને મારવાનું કામ કરે.
હા,
તો જે અત્યારે 10 દિવસ થઈ ગયા, આમાં ક્યાંક ક્યાંક દેખાય છે, આમાં જેની અંદર આપણે ટ્રીટમેન્ટ કરેલી છે એમાં ક્યાંક ક્યાંક દેખાય છે, જેની અંદર નથી કરી એની અંદર આપણે થોડીક વધારે વધારે દેખાય છે, બરોબર?
વધારે
તો અત્યારે તમને એવું લાગે છે કે આજે આની અંદર કુણ્યા પરને કલરને જે જોવા મળ્યો છે એ ચમત્કાર અને પોલીસથી રિઝલ્ટ જોવા મળ્યું એવું?
મળ્યું છે.
બરાબર. તો તમારે બીજા કોઈ ખેડૂતોને આની ભલામણ કરવી તો તમે શું કરી શકો?
બધાને કહી શકીએ આપણે કે આનું રિઝલ્ટ સારું છે.
હા, બરાબર. ચમત્કાર અને પોલીસ વપરાય ખરે, બરાબર?
પોલિસી વપરાય.
કે જે અત્યારે તમારા પાકની અંદર રોગ પ્રતિકારક શક્તિ, એટલે જો આની જે પાનની કિનારી છે જે લાલ થઈ ગઈ છે, પાન કુકડાઈ ગયો છે, પાન ગૌઢો થઈ ગયો એવું લાગે છે, તો આપણો આ જે પાન છે એ બધો અત્યારે હેલ્ધી અને સ્વસ્થ છે.
હા હા,
તો તમને આજે આપણો ડેમો કર્યો હતો, તો તમને એવું લાગે છે કે આપણું આજે બીજું ખેતર છે એમાં પણ આપણે ચમત્કારને પોલીસ મારવું જોઈએ?
વાપરવું જોઈએ.
વાપરવું. અને તમે વાપરવાના છો?
વાપરશું.
અરે હવે અમારી કંપનીની ભલામણ છે કે હજી 20 દિવસ થાય, અત્યારે 10 દિવસ થયા છે, હજી 5થી 10 દિવસ થાય એટલે આનો બીજો સ્પ્રે તમે લઈ લેજો. તો આનાથી આપણને શું ફાયદો થાય છે કે ટૂંકી ગાંઠે વધારે ફાલ લાગશે, બરોબર? બે ગાંઠ વચ્ચેનું આનું અંતર છે એ ઘટશે, ત્યાંથી નવું ઝાપકું નીકળશે અને એમાંથી ઝીંડવા થાય છે, એક સરખી ઝીંડવાની સાઇઝ થાય છે અને ઉત્પાદનમાં વધારો થાય છે. તો આપણી આજે ચમત્કાર પ્રોડક્ટ છે બીજી કોઈ પણ કંપની પાસે નથી. તમે આનો અખતરો કરો તો તમને એનું રિઝલ્ટ જોવા મળે. એટલે આ વિડીયોના માધ્યમથી અમે બીજા ખેડૂતોને એ જ કહેવા માગીએ છીએ કે ભાઈ જે આજે તમને હરેશભાઈના ખેતરની અંદર જે રિઝલ્ટ જોવા મળ્યું એ તમે જો આનો વાપરો તો તમારા ખેતરની અંદર પણ આનું રિઝલ્ટ જોવા મળે, બરોબર?
બરાબર.
તો આ માટે આપણે એક આ વિડીયોનું આયોજન કર્યું હતું, બરોબર?
હા.
રેડી.